ત્યાર પછી આજે પ્રાજનનિક તબક્કાના મુદ્દાની આપણે વાતો કરીએ બાળકો. તો હવે વાત આજે પ્રાણીઓમાં પ્રાજનનિક તબક્કો. પહેલા આપણે વાત કરેલી એ વનસ્પતિની વાતો હતી, પ્રાણીઓની વાતો કરીએ આપણે. તો પ્રાણીઓમાં સક્રિય પ્રાજનનિક અવસ્થા, પહેલા જુવેનાઇલ તબક્કો બાહ્યાકાર વિદ્યા દેહધર્મ વિદ્યામાં ફેરફારને અનુસરતી હોય છે. એટલે શું? તો જેમ પેલામાં વનસ્પતિમાં જુદાપણું આવે છે, વનસ્પતિમાં છોડ બને, પુખ્ત છોડ બને, એમાં પુષ્પ આવે, તેમ પ્રાણીઓમાં પણ આવા ફેરફારો જોવા મળતા હોય છે. જેમ કે ખાસ કરી મનુષ્યની વાત કરીએ એમાં પણ એવા ફેરફારો થાય છે જે પ્રાજનનિક પુખ્તતા સૂચક દર્શાવતા હોય છે. જેમ કે કેવી રીતના કહેવાય, તો કોઈ વ્યક્તિ નર છે તો એમાં શું ચેન્જ આવ્યો કે જેથી હવે પુખ્ત બની ગયો છે, તો કહેવાય એનો ઘેરો અવાજ આવ્યો, ચહેરાના વાળની વૃદ્ધિ થઈ કહેવાય, પ્યુબિક વિસ્તાર જે પ્રજનન અંગો છે એની આજુબાજુ વાળ બનવાની પ્રક્રિયા શરૂ થઈ જાય, એનો સ્નાયુ બાંધો મજબૂત બની જાય, મજબૂત સ્નાયુ બનવા લાગી જાય. જો કોઈ વ્યક્તિ તરીકે સ્ત્રી છે તો એમાં શું ચેન્જ આવે કે ભાઈ એનો અવાજ થોડો વધારે તીણો લાગે, સ્તન ગ્રંથિનો વિકાસ થાય, એનામાં પણ પ્યુબિક વિસ્તારમાં વાળ આવવા લાગી જાય. તો આ એક બાહ્ય ફેરફારો એવા છે કે વ્યક્તિ પ્રાજનનિક તબક્કામાં પહોંચી ગયો છે એવું દર્શાવે છે. કુદરતી વસવાટમાં પક્ષીઓ ઋતુકીય રીતે જ ઈંડા મૂકતા હોય, એટલે કે એ લોકોમાં જે પ્રાજનનિક બાબતો જોવા મળતી હોય છે એ ઈંડા મૂકવાથી શરૂઆત થઈ જાય આપણે કહી શકીએ છીએ. તેમ છતાં બંધન અવસ્થામાં એક ઉદાહરણ યાદ રાખજે, ઉદાહરણ તરીકે અહીંયા યાદ રાખી દેવાનું છે સમજવા માટે કે બંધન અવસ્થા એટલે શું. જેમ કે પોલ્ટ્રી ફાર્મ હોય તો ત્યાં જે પક્ષીઓ રહેતા હોય છે એ લોકોમાં શું જોવા મળે છે, તો કે ત્યાં આગળ પક્ષીઓમાં જેમ કે અહીંયા લખ્યું મરઘા ઉછેર કેન્દ્રમાં વર્ષભર આપણે રીતના ઈંડા મેળવી શકીએ છીએ. અને આ કિસ્સાઓમાં ઈંડા મૂકવા માટે પ્રજનનલક્ષી નથી, પરંતુ આપણો મુખ્ય ઉદ્યોગ છે, ઉદ્દેશ્ય છે માનવ કલ્યાણ માટે એમાંથી ઈંડા મેળવી વ્યાપારિક હેતુ માટે ઉપયોગ કરતા હોય છે. બાકી સામાન્ય રીતે પક્ષીઓ પોતાની પ્રજનન ઋતુમાં આવી જાય ત્યાર પછી જ ઈંડા મૂકવાની શરૂઆત કરે અને દર ઋતુકીય રીતે એટલે કે ચોક્કસ ઋતુમાં જ એ લોકો ઈંડા મૂકતા હોય છે, હંમેશ માટે મૂકતા નથી. પરંતુ આ ઉદાહરણ એવું સમજાયું છે આપણને કે તમે કેટલા અથવા એવું તમે સમજો કે સર મરઘી તો દર વર્ષે ઈંડા આપ્યા કરે, બે બે મહિને ઈંડા આપ્યા કરે, એનું કારણ શું છે? તો મરઘા ઉછેર કેન્દ્ર જે હોય એમાં આપણે મરઘીને F S H L follicle stimulating hormone આ અંતઃસ્ત્રાવ એનું ઇન્જેક્શન આપે છે. આ અંતઃસ્ત્રાવ ઇન્જેક્શન આપવાને કારણે ઈંડા મૂકતા હોય છે. બીજું છે પ્રાણીઓમાં, જેમ કે બીજા કેટલાક પ્રાણીઓમાં જેમ કે દેડકો છે, ગરોળી છે, એમાં પણ ઋતુકીય ઘટના જોવા મળે, એટલે કે પ્રજનન ઋતુ દરમિયાન કેટલાક ફેરફારો થતા હોય છે. બીજું જે જરાયુ ધરાવનારા માદા સસ્તન પ્રાણીઓ છે એમાં પણ પ્રાજનનિક અવસ્થા દરમિયાન અંડપિંડ કે સહાયક ગ્રંથિઓ તેમજ અંતઃસ્ત્રાવોની પ્રવૃત્તિઓમાં ચક્રીય ફેરફારો જોવા મળતા હોય છે.
એટલે શું? તો જે પ્રજનન ઋતુકીય ફેરફારો છે, એટલે કે પ્રજનનનો સમયગાળો જ્યારે આવતો હોય ત્યારે શરીરમાં કેટલાક અંતઃસ્ત્રાવના પ્રમાણમાં ફેરફાર થાય છે, જેના પર બહુ ડિટેલમાં આપણે પાછળ પાર્ટ નંબર બે અને ત્રણમાં વાત કરી દઈશું. તો એ ઋતુકીય ફેરફારો દરમિયાન લક્ષણોમાં ફેરફાર જોવા મળી શકે છે. બહુ મહત્વનું ઉદાહરણ, બહુ જ આઈએમપી ઉદાહરણ જરા જોજો અહીંયા ઘડી. પ્રાઇમેટ શ્રેણીના ન હોય તેવા, જેમ કે આવા સસ્તનોમાં ગાય, ઘેટા, ઉંદર, હરણ, કૂતરા, વાઘ, આ જે બધા પ્રાણીઓ છે એ પ્રાણીઓમાં શું થઈ જાય છે? તો કે સામાન્ય રીતે આ પ્રાઇમેટ જે નથી એવા સસ્તન પ્રાણીઓમાં પ્રજનન દરમિયાન, એટલે કે પ્રજનનના સમયગાળામાં જ્યારે આવી ગયા છે ત્યારે તેમાં જોવા મળતા આવા ચક્રીય ફેરફારોને ઋતુકીય ઋતુચક્ર તરીકે ઓળખવામાં આવે છે. અથવા એને કહી શકાય છે મધચક્ર, અથવા એને કહી શકાય છે ઇસ્ટસ ચક્ર. એટલે શું? એટલે કે ગાય, ઘેટા, ઉંદર, હરણ એ બધામાં શું થાય છે? તો કે ગર્ભાશય તો છે જ, પણ ગર્ભાશયમાંથી ઋતુસ્ત્રાવ થતો નથી. હા, ક્યારે થાય? તો કે જ્યારે પ્રજનનનો સમયગાળો આવે તો એ પ્રજનનના સમયગાળાની શરૂઆત પહેલાં જ, એટલે કે ત્યારે એમાં અંડકોષ બનતા હોય અને એ દરમિયાન ઋતુસ્ત્રાવની પ્રક્રિયા જોવા મળી શકે છે. તો ઋતુસ્ત્રાવ માત્ર ને માત્ર આખા બારે બાર મહિના નહીં ચાલશે, પરંતુ પ્રજનન ઋતુમાં જ જોવા મળશે. એટલા માટે આપણે એને ઋતુકીય ઋતુચક્ર તરીકે ઓળખી શકીએ છીએ અને એટલે જ એ લોકો સતત પ્રજનન દર્શાવતા નથી એમ કહી શકાય. બરાબર છે. જ્યારે એની સરખામણીમાં પ્રાઇમેટ શ્રેણીના પ્રાણીઓ જેમ કે વાંદરા હોય, એપ માણસ જે પહેલાં હતા એ એપની અંદર, કે આપણા જે મનુષ્ય જે છે, આ મનુષ્યમાં શું થઈ જાય છે? તો કે તે લોકોમાં ખાસ કરીને માદા શરીરની અંદર જ્યારથી વ્યક્તિ ચોક્કસપણે પુખ્ત બની જાય છે, ધારો કે સ્ત્રી દસથી બાર વર્ષની ઉંમરની બને ત્યારથી શરૂ કરે અને પચાસ વર્ષની ઉંમરની બને ત્યાં સુધી ગર્ભાશયમાં એક ચક્રીય પ્રક્રિયા ચાલતી હોય, જેને કારણે દર મહિને એને ઋતુસ્ત્રાવ આવતો હોય અને પરિણામે મેન્સન સાયકલ જોવા મળતું હોય છે, એ ક્રમશઃ જોવા મળે. અને એટલે એવું કહેવાય છે કે એ લોકો સતત અંડકોષ ઉત્પન્ન કરનારા કહી શકાય છે, સતત નર શુક્રકોષ ઉત્પન્ન કરનારા કહી શકાય છે. તો એ બાબત જે હોય છે એને માસિક ઋતુચક્ર, મેન્સન સાયકલ ચક્ર દર્શાવનારા પ્રાણીઓ તરીકે ઓળખી શકાય છે. તો બંનેનો મેઇન ડિફરન્સ આવા પ્રજનન તબક્કામાં જુદાપણું દર્શાવેલું જોવા મળતું હોય છે. ઘણા સસ્તનો ખાસ કરીને જેઓ જંગલ નિવાસસ્થાનમાં વસે છે તેઓ આ ચક્ર તેમજ પ્રાજનનિક તબક્કામાં માત્ર અનુકૂલિત ઋતુ દરમિયાન જ જોવા મળે છે, એટલે આપણે એને ઋતુકીય સંવર્ધકો તરીકે ઓળખાય છે. હા, આપણે વાત કરીએ હમણાં તેમ કે જેમ કે ગાય, હરણ, આ બધા જે પ્રાણીઓ છે, વાઘ, સિંહ, ચિત્તો, એ બધા પ્રાણીઓમાં પ્રજનનની પ્રક્રિયા જ્યારે થવાની છે એ ઋતુ પ્રમાણે જ જોવા મળે છે. એટલે કે લોકો બારે માસ પ્રજનનની પ્રક્રિયા દર્શાવતા નથી, માત્ર પોતાની ચોક્કસ પ્રજનન ઋતુમાં જ દર્શાવે છે, એટલે એને ઋતુકીય સંવર્ધકો તરીકે ઓળખી શકાય. જ્યારે એની સરખામણીમાં બાકીના આપણા જે એપ, વાનર, મનુષ્ય જેવા જે પ્રાણીઓ છે એ સમગ્ર પ્રજનનિક તબક્કા દરમિયાન, મેં તમને કીધું એમ કે અગિયાર વર્ષથી શરૂ કરી અને વ્યક્તિ પચાસ વર્ષની ઉંમર સુધી આવી છે, નર પોતે બાર તેર વર્ષથી શરૂ કરીને શુક્રકોષ ઉત્પન્ન કરે છે, મૃત્યુ પામે ત્યાં સુધી ઉત્પન્ન કરી શકે છે, તો ત્યાં સુધી પ્રજનનની પ્રક્રિયા દર્શાવી શકે. તો એટલે એને કહેવાય છે પ્રાજનનિક તબક્કો દર્શાવનારી પ્રક્રિયા, પ્રજનન કરવાની ક્ષમતા ધરાવે છે. તેથી તેઓ કેવા છે? સતત પ્રજનન કરનારા કહેવાય, એટલે સતત સંવર્ધકો તરીકે ઓળખવામાં આવે છે. તો બંનેનો મેઇન ડિફરન્સ એટલો યાદ રાખી દેવાય કે આ લોકો ઋતુ જ્યારે આવે, પ્રજનન ઋતુનો સમયગાળો આવે ત્યારે જ માત્ર પ્રજનન દર્શાવે છે. આ સતત પ્રજનન તબક્કામાં સતત પ્રજનનની પ્રક્રિયા દર્શાવી શકતા હોય છે. તો બંનેને એક નાના તફાવતના મુદ્દાને આધારે સમજી લઈએ. એક ઋતુકીય ઋતુચક્ર અને માસિક ઋતુચક્ર, બરાબર સમજો. તફાવત જેટલા પણ બાળકો મેં આ વિડીયોમાં તમારા માટે બનાવ્યા છે, it is very important for you, અને એને બધા યાદ રાખશો ને એટલે એમસીક્યુ તમારો બહુ જલ્દી યાદ રહેશે. તો મોટે ભાગે આ નોન પ્રાઇમેટ એટલે કે જે પ્રાઇમેટ શ્રેણી નથી એવા સસ્તનમાં જોવા મળે. આ પ્રાઇમેટ શ્રેણીમાં પ્રાણીઓમાં સસ્તનમાં જોવા મળે. બે, ક્રમશઃ ચક્ર વચ્ચેનો સમયગાળો અમુક મહિનાથી વર્ષ સુધીનો હોય છે. બે ક્રમશઃ ચક્રનો સમયગાળો ચાર અઠવાડિયા આજુબાજુનો જોવા મળતો હોય છે. ચાર અઠવાડિયા એટલે એક મહિનો અઠ્ઠાવીસ દિવસનો જોવા મળે. જ્યારે કે મનુષ્યની વાત કરીએ તો અઠ્ઠાવીસથી ઓગણત્રીસ દિવસનો આ ચક્રનો સમયગાળો જોવા મળી શકે છે. ગર્ભાવસ્થામાં અભાવમાં ગર્ભાશય એન્ડોમેટ્રિયમનું પુનઃશોષણ થાય છે. જ્યારે અહીંયા આગળ ગર્ભાવસ્થામાં અભાવ હોય ત્યારે ગર્ભાશયમાં એન્ડોમેટ્રિયમનું વિઘટન થતું હોય છે, એટલે ઋતુસ્રાવ જોવા મળે. અહીંયા રુધિરનો સ્ત્રાવ થતો નથી, અહીંયા રુધિરનો સ્ત્રાવ થાય છે. સમાગમ ફક્ત ગરમીની ઋતુમાં દરમિયાન જ જોવા મળે છે. અહીંયા સમાગમ કોઈ પણ ઋતુમાં જોવા મળતી હોય છે. તો બંનેનો ડિફરન્સ અહીંયા યાદ રાખી શકાય છે. સમાગમ અંડપતન સમયે જ થાય છે, એટલે શું? જ્યારે અંડકોષ મુક્ત થતા હોય ત્યારે પ્રજનન કરવામાં આવે, જેને કારણે શું થાય છે કે ફલનની શક્યતા વધારે રહેતી હોય છે. અહીંયા આગળ સમાગમ ચક્રના કોઈ પણ તબક્કે થઈ શકે છે. હા, સંતતિ જન્મે કે નહીં જન્મે, પણ પ્રજનનની પ્રક્રિયા કોઈ પણ તબક્કામાં જોવા મળી શકે છે. માદાઓમાં ખૂબ જ જાતીય ઉત્તેજના દર્શાવાય છે. અહીંયા માદામાં એવી કોઈ જાતીય ઉત્તેજના જોવા મળતી નથી કે ભાઈ એમાં વધારે હોય કે ઓછી એવું ખબર પડતી નથી. ત્યારે અહીંયા આગળ જ્યારે પ્રજનન તબક્કો આવે, ઋતુકીય ઋતુચક્ર શરૂ થાય એટલે માદામાં એક ફેરફાર દેખાવા લાગી જતા હોય છે. ઉદાહરણ આપણે નોન પ્રાઇમેટમાં ગાય, ઘેટા, ઉંદર, હરણ, કૂતરા, વાઘ લઈ શકાય છે. અહીંયા આગળ પ્રાઇમેટમાં વાંદરા, એપ, લેમુર, માનવ જેવા પ્રાણીઓને લઈ શકીએ છીએ. ઋતુકીય ઋતુચક્ર ધરાવનારા સજીવો પ્રજનન તબક્કાની અનુકૂળ ઋતુમાં જ પ્રજનન દર્શાવતા હોય છે, ત્યારે સક્રિય થતા હોય છે, એટલે એને આપણે શું કીધું છે? ઋતુકીય સંવર્ધકો કીધું છે. જ્યારે આગળ માસિક ઋતુચક્ર દર્શાવનારા સજીવો સમગ્ર પ્રાજનિક તબક્કા દરમિયાન પ્રજનન દર્શાવે છે, એટલે સતત સંવર્ધકો તરીકે ઓળખીએ છીએ. તો સિમ્પલ એ યાદ રાખી શકાય છે. વૃદ્ધત્વ, એ વૃદ્ધત્વની ખાસિયત જરા જોઈ લઈએ.
પહેલા આપણે શું જોયું? તો કે વ્યક્તિ પોતે એટલે કે વનસ્પતિ કે પ્રાણી પોતે પહેલા શું દર્શાવે છે? તો કે જન્મે છે, જન્મે છે પછી વૃદ્ધિ પામે છે. આ વૃદ્ધિ પામવાના તબક્કા આપણે ભણી રહ્યા હતા, જેમાં પહેલી આપણે વાત કરી કે પોતે શું બની ગયા છે? તો કે જુવેનાઇલ તબક્કો અપનાવે છે, પછી એ પ્રાજનની તબક્કો અપનાવે છે, અને પ્રાજનનિક તબક્કો જેવો પૂરો થાય ત્યારે અંતમાં આવી જાય છે, તો કહી શકાય છે તો કે હવે એ ક્યાં પહોંચી જાય છે? મૃત્યુ તરફ જઈ રહ્યો છે. તો વચ્ચે ઘડપણનો સમયગાળો આવે એટલે વૃદ્ધત્વ કહેવાય. તો એને કેટલાક ઉદાહરણો જરા જોઈએ આપણે આગળ. પ્રાજનનિક તબક્કાનો અંત એટલે જીર્ણતા કે વૃદ્ધત્વ શરૂ થઈ ગયું આપણે કહી શકીએ. જીવનના અંતિમ તબક્કામાં શરીરમાં આનુષંગિક એટલે આનું અનુસરતા ફેરફારો જોવા મળે, જેમ કે ચયાપચયનો દરમાં હા ઘટાડો થાય. સ્વાભાવિક છે કે જે વ્યક્તિ ઘરડા બની ગયા હોય એમાં બધા પ્રક્રિયાઓ ધીમે ધીમે થવાની છે, એટલે ચયાપચય દર ઓછો થઈ જવાનો છે. વૃદ્ધત્વ મૃત્યુ તરફ એને દોરી જાય છે, એટલે ધીમે ધીમે મૃત્યુ તરફ વ્યક્તિ જતો જાય છે ઘડપણથી. વનસ્પતિઓમાં, પ્રાણીઓમાં બંનેમાં આ ત્રણ તબક્કાઓ, જેમ કે આપણે વાત કરીએ તેમ જુવેનાઇલ, પ્રાજનની, વૃદ્ધત્વ વચ્ચેની સંક્રાંતિ પરિસ્થિતિઓ જે આવતી હોય છે એના માટે અંતસ્ત્રાવો જવાબદાર છે. હા, અંતસ્ત્રાવો જવાબદાર છે. અંતસ્ત્રાવો અને ચોક્કસ પર્યાવરણીય પરિબળો વચ્ચેની આંતરક્રિયાઓ પ્રજનનની પ્રક્રિયાઓને નિયંત્રિત કરે છે. બહુ મહત્વના શબ્દ બરાબર પકડજો, ચોપડીના બેઠા વાક્ય NEETમાં પૂછાય છે આગળ. તો અંતસ્ત્રાવો હોય, ચોક્કસ પર્યાવરણીય પરિબળો હોય, એ બધાની વચ્ચે જે આંતરક્રિયાઓ થતી હોય છે એ શું કરે છે? પ્રજનનની પ્રક્રિયાને નિયંત્રિત કરવાનું કાર્ય કરી શકે છે. અને એટલે સજીવોની વર્તણૂકીય અભિવ્યક્તિને સાંકળવાનું કાર્ય, એટલે એના સજીવમાં થતા ફેરફારોને સાંકળવાની ઘટના જોવા મળતી હોય છે. તો અહીંયા આગળ બહુ મજાની મુદ્દાની આપણે વાત કરી નાખી કે જેની અંદર સરસ મજાની લિંગી પ્રજનન દરમિયાન જે પ્રાજનિક તબક્કાઓ જોવા મળે છે એમાં કયા કયા ફેરફારો થાય છે એના ઉદ્દેશોને વાક્યો પૂરા કર્યા.